કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં છો, કારણ કે અમે પણ મજામાં જ છીએ. તો ગાઈઝ, વાગી રહ્યા છે અત્યારે સવારના 6 અને જો આપણે થઈ ગયા છીએ હવે રેડી. તો બસ હવે આગળ નેક્સ્ટ આજે છે ને નાસ્તામાં મારા માટે સ્પેશિયલ બની છે ખીર. મને તો છે ને સવાર સવારમાં આ ખીર ખાવી બહુ જ ગમે. જો કે મમ્મીએ સ્પેશિયલ બનાવી છે, ગઈકાલે રાત્રે બનાવી હતી, કારણ કે મને છે ને ગરમ ગરમ ખીર ઓછી ભાવે અને એમાં ફ્રીજમાં મૂકેલી ઠંડી ઓવરનાઇટ આખી પડેલી હોય ફ્રીજમાં અને જે મસ્ત મજાની ઠંડી થઈ હોય ને, વાત જ ના પૂછો. અને એમાં પણ આ સવાર સવારમાં. તો ચલો, ખીર છે, આવી જાઓ તમે પણ. કોઈ હોય ગરમ ગરમ ખીર વધારે ખાય, પણ મને ગરમ ખીરનો ટેસ્ટ જ ના આવે. આજે તો મને માખી હેરાન કરી રહી છે, કારણ કે સવારમાં તો મને બહુ જ ભાવે છે, વાત જ ના પૂછો. જેટલી આપે ને એટલી ઓછી પડે. ખાઈ લઈએ, પછી નીકળીએ હવે આપણે આપણા રોજના કામે. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને જો ઘરે આવ્યા છે આપણા મહેમાન. ભાભી, કેમ છો? જય માતાજી. અને સાથે ભાઈ. ભાઈ વગર તો કઈ ભાભી આવવાના જ નથી. કેમ એવું ના હોય? એટલે ગાડી હોય એટલે કહું છું, બાકી તો તમારે આવવું જ પડે. અને કોણ આવ્યું? કેમ છો? જય માતાજી.
જય માતાજી. હેલો, કેમ છો ફેમિલી?
આવવાનું બને ક્યારેક ક્યારેક, નહીં 15-15 દિવસે.
15 દિવસ.
અને બીજું કોઈક મહેમાન આવ્યું નાનું એવું. કોણ આવ્યું બીજું કોઈ મહેમાન? કોણ આવ્યું? દાડી જતો રે ભાઈ. જો અહીંયા, અહીંયા પ્લસ અહીંયા જો, આમ જો. અને પછી તરત ને તરત ચાલવાય માંડસ. આઈને તરત જ બેસી ગયા છે હોમવર્ક કરવા. લક્ષુ, શું લખાયું બેટું? શું આપ્યું હોમવર્ક?
24 કેરેટ, 24 કેરેટ.
એ પોપટ, શું આપ્યું તને હોમવર્ક?
જો આપેલા અંદર.
હા, જોવું લઈ તો આમ બતાવ તો.
4 5 લખી નહીં આપે.
આપણે
5 પેજ લખ નાખ્યા, શું વાત છે, સરસ.
ખાય છે.
પણ તારી હેન્ડરાઇટિંગ થોડુંક વધારે સારી કર ને બીટુ.
હવે માર ટોટલ 60%
ઠીક, 1 થી લઈને 20 સુધી હોમવર્ક આપ્યું છે એમ ને?
આપણો ટોટલ ટોટલ ટોટલ
સરસ. હોમવર્ક કરતા કરતા પપ્પાને બતાવવા ગયા. હરખ બહુ થાય નહીં આવું કંઈક હોય એટલે પપ્પાને બતાવવાનું. એમાંય પપ્પા તો રહેતા ના હોય જોડે, ક્યારેક ક્યારેક આવે એટલે.
વેરી ગુડ લખેલું આવ્યું તને તો. વેરી ગુડ, હે,
પછી આ
વેરી ગુડ. હવે ઓલું બતાય ને, આજુ બતાય, આજુ.
કારણ કે પપ્પા આવે 2 દિવસ ત્યારે જ લાડ લડાવવાના હોય.
આજનું આ
આ શું છે? પણ એ તો વાંચ. આ શું આ?
1 છે.
પછી પછી પછી
પછી આ 2 3 4 5 6.
7, 8, 9, 10.
પછી આ
11, 12, 13, 14, 16, 17, 18, 16, 17, 18, 19, 20, 20.
2020. 15 change ગયો બેટા, આમાં 15 ચેન્જ ગયો.
15.
15 તો અમારે લક્ષુ કાયમી ખાઈ જાય છે.
ના, એ સ પણ તું બોલવામાં રહી ગયો, ભૂખ લાગી એટલે ખપાઈ ગયો.
ફેમિલી, હવે છે ને હું જઈ રહી છું ઉપર ટેરેસ ઉપર, કારણ કે ભાઈ તો જો કે ઓલરેડી જતો રહ્યો છે, કારણ કે વિચાર એવો હતો કે ભાઈ આવ્યો છે આજે તો આપણે છે ને ડ્રોન ઉડાડીએ અને અહીંયાનો આજે આપણી ઘરની આજુબાજુનો જે વ્યૂ છે ને બધો ડ્રોનથી જોઈએ. તો બસ જો આવી ગયા છીએ અમે. મેં કીધું એ ડ્રોન સેટિંગ કરતો હશે, પણ ફોન લઈને ઊભો છે. તો જો હવે રેડી છે આપણું ડ્રોન ઉડવા માટે. તો ભાઈ ટ્રાય કરે છે ઉડાડવાની, પણ ઓલરેડી છે ને બહુ બધો પવન છે, એટલે આપણે આવું રિસ્ક લઈ નથી શકાય એમ, કારણ કે જો પવનમાં ડ્રોનને કંઈ પણ થયું તો પછી બહુ મોટું નુકસાન આવે. એટલે જોઈએ છે હવે શું કરવું આગળ, ઉડાડું કે ના ઉડાડું.
આવા દઈએ, જોઈએ થાય તો કરીએ.
પપ્પા, મને ડ્રોન ઉડાવવા દોજો, ઉડાડવા દોજો.
ઓય,
ચલો.
બહુ છે ભાઈ, ઓલમોસ્ટ બધું ચાલુ તો થઈ ગયું છે. આપણે હવે ટેક ઓફ દઈ દઈએ છીએ.
થઈ ગયું ચાલો. જો
છેક વાદળમાં જવા દો પપ્પા.
લક્ષુભાઈ વાદળમાં જશે ને તો એ પાછું નહીં આવે તો શું કરશું? હે?
જો પંખ તો જો કેટલી સ્પીડમાં.
એ સ્પીડમાં જ હોય બેટા.
હું લાડુ ખાઈને આવ્યો, લાડુ ખાઈને આવ્યો મોટો દહીં.
એવું છે? કેવો હતો?
મસ્ત હતો,
સ્વીટ સ્વીટ હતો કે તીખો હતો?
જો આપણી આકાશ રેસિડેન્સી.
મસ્ત.
હા,
મને દેખાડું ને કોઈ,
ભાઈ વિન્ડ વોર્નિંગ આવી ગઈ છે ભાઈ, જલ્દી જલ્દી પાછું લઈ લો, પાછું લઈ લો, પાછું લઈ લો, પાછું લઈ લો.
જો આખું આકાશ દેખાઈ રહ્યું છે.
આ આપણા આકાશના બંગલો છે અને આ
મને દેખાડો ને કોઈ,
હા
આરે ની આપણી ગાડી છે અને આ એક્ઝેક્ટ આપણા ઘર આ રહ્યા આપણે.
હા,
બહુ ઝાઝા બધા એલ્ટિટ્યુડ ઉપર નથી જવાતું, લગભગ 26 મીટર સુધી હાઇટ ઉપર પહોંચ્યા છે ને, પણ સ્ટ્રોંગ વિન્ડ દેખાય છે, બરોબર?
દેખાડો તો આપણી ગાડી.
તો મતલબ વિન્ડ વેલોસિટી બહુ વધારે પડતી છે, એટલે આપણે બહુ રિસ્ક નહીં લઈએ.
પપ્પા, મને ધોધ ચલાવ દોજો ને.
હમણાં દે હો તને, હમણાં દે રે.
ફેમિલી, કેવો લાગ્યો અમારા ઘરની આજુબાજુનો વ્યૂ? તમે જોયો છે અને જો તમને મતલબ ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને આકાશની આજુબાજુમાં, ધોળકાની આજુબાજુમાં તમે રહેતા હોય તો કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. તો ચલો, હવે આપણે જઈએ નીચે.
લક્ષુભાઈની સાયકલ જ લક્ષુભાઈ જોઈ ગયો હે તો મને ખબર પડી ગઈ કે હા, કે સાયકલ ક્યાં તો મને ખબર પડી ગઈ.
હા, અત્યાર સુધી સંતાડી દીધી હતી અમે, ખોવાઈ જતી હતી ને એટલે. જો, હવે એને ખબર પડી ગઈ, ઉપર આવ્યો ને એટલા માટે.
મને કે ડ્રોન ઉડાડવા દો, ડ્રોન ઉડાડવા દો, ડ્રોન ઉડાડવા દો. ગાડા રમકડું છે.
એ તો હા ઉડાડી દે. જો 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 જો, નીચે જઈને કહે છે લક્ષુ મમ્મીને ને શિવબા આવી ગયા. ખુશ થઈને પાછો નીચે ગયો ને કહે છે મમ્મીને ને, એટલે મમ્મીએ પાછો વારો પાડ્યો. હા, એ સાયકલ જોઈ ગઈ એટલે તો તમને નીચે કેવા આવ્યો.
કોણ દોડીને આવ્યું?
બાબા.
ચમ આયા હતા દોડી?
મેં આમ પકડી રાખે છે ને ત્યાં દોડીને આવ્યો ને આ પકડી લીધો.
કેમ હાથ પકડ્યો તો?
ચોકલેટ ખાવા.
ચોકલેટ ખાવા? પણ તે આપી? જો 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 જો, જતો રહ્યો. જબરો છે હો, આપી નથી એને મને જરાય. જો, કંઈક નવીન બની રહ્યું છે. ભાભી આજે બનાવે, શું બનાવો છો?
ઢોસા. ઢોસા.
ઢોસા. વાહ વાહ, ભાઈના ફેવરેટ છે એટલે ભાઈ કેવા આવું.
વાવ, મારા ફેવરેટ. અમારે કેવું ખબર હે કે ભાઈ બહુ ફેવરેટ તો છે પણ બનતા નથી. આમ જો એને બ્લોગમાં લે, સાચું રિલેશન ધમકાવે હે, મને ધમકાવે હે કે એમ સાચું ખોટું થોડું બોલું ફેમિલી જોડે વાત કરે.
પકડાઈ ગયા.
નથી બનતા તો નથી બનતા.
હા, તો
હવે બનશે નહીં
હવે
હવે નહીં બને, હવે નહીં બને.
કહેતા, હવે નહીં બને.
એટલે મહિને મહિને એકાદ વાર.
બીજા બધા માટે છે, ભાઈ માટે નથી એમ.
હા, હજી ફ્રીજમાં ખીરું પડ્યું છે.
હા,
હવે નહીં લઈ જાય.
લાસ્ટ ટાઈમ ક્યારે ખાધા હતા એમ કેતો?
લાસ્ટ ટાઈમ જ્યારે અમે, હા, હું રિહાઈ ગયો,
છોકરીઓ આવી તને નતા બનાયા?
હા,
3-4 દી રિહાઈ ગયો ને વાત જ ના કરી 3-4 દી પછી એને પરાણે બનાયા.
કામ કરું તારા.
આમાં સાચું કોનું માનવાનું અમારે? તમારું ભાઈનું?
હાચું પપ્પાનું માનવાનું, પપ્પાનું, નકર પછી માને નહીં.
કોનું?
ઉઈ
જો છે ને પુત્ર, એમ ના જ થાય હો, તું આવું ના કરાય. તાર મમ્મીની સાઈડ લેવાય યાર, લેતો ખરો.
કોની સાઈડ લેવાની લખશું?
ઉઈ, પપ્પા મમ્મીની.
પપ્પા મમ્મીની બે ની. પણ હમણાં તું પપ્પાનું કેતો હતો ને, પાછું બે માં થઈ ગયો, દહીંમાં તે ને દૂધમાં તે.
પણ આમાં
એમ કે ભાઈ મને ઢોસો તો ખવડાવે, મમ્મી જોડે બોલું તો ઢોસો ખવડાવે, પપ્પા જોડે તો બર્ગર ખવડાવે, મારે બે બાજુ રહેવું પડે ને.
હા, પાછા આવતીકાલે ફરી આપણે બર્ગર મળવું જોઈએ ને એને.
હા, કાલે પાછો
પપ્પા તમે આગળ લઈ જાઓ.
બહુ લાંબુ વિચારે છે ભાઈ.
પછી ભલે પપ્પા બર્ગર માર મમ્મીના ફોનમાંથી ખવડાવતા.
તો ખવડાવે છે ને પપ્પા પાસે મહિને મહિને 50-50 હજાર નાખે છે, લે વાત કરે મારા ત્યાં.
તો એક બર્ગર ના ખવડાવે નહીં?
હા, મહિનાની પહેલી તારીખે ખાતામાંથી બધા ટ્રાન્સફર થઈ જાય, પછી કોના ખાતામાંથી ખવડાવવાના?
અહીંયા થાય છે ટ્રાન્સફર, જો અહીંયા.
લે
ઢોસા આપડા રેડી છે અને જો ભાઈ ને લક્ષુ, એ લક્ષુ તું તો વહેલા વહેલા બેસી ગયો જમવા યાર.
હા,
હે, કેવા બને ઢોસા?
ઢોસા જિંદાબાદ.
મસ્ત બન્યા.
વાહ વાહ, સરસ. હા, તને નથી ભયા તો ઉભો થઈ જા ભાઈ, તો પછી જમવા ના બેસાય. હે, એ અમાર મસ્તી જ કરવા પહેલો નંબર છે. તો ચલો ફેમિલી આવી જાઓ ઢોસાની મજા માણવા. ગાઈસ, આવી ગયા છીએ અમે લોકો બહાર અહીંયા F1માં આંટો મારવા માટે. ચાલતા ચાલતા છેક અહીંયા સુધી પહોંચી ગયા. આમ તો છે ને ધોળકામાં આવી જગ્યા મળવી બહુ મુશ્કેલ કહેવાય. હવે મેં તો ફર્સ્ટ ટાઈમ આવું જોયું એટલે મને એવું લાગતું હતું ઘડીક તો આમ અંદર આવ્યા ને એટલા માટે કે જાણે કે આપણે અમદાવાદમાં આવી ગયા હોય, પણ કંઈ નહીં, ખૂબ સારી એવી જગ્યા છે. તો ગાઈઝ, આજે તો ભાઈ ને ભાભીને એ લોકો આવ્યા એટલે ઘર ભરી ભર્યું અને મજા આવી ગઈ. આખો દિવસ બહુ જ મજા આવી. અને બસ જો સાંજે જો બી હાલ જ ઘરે આવ્યા છીએ. અને બ્લોગ પણ તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.